હરેશભાઈ દેસાઈભાઈ પટેલ, છોટુભાઈ પુરાણી પ્રચાર વ્યાયામ મંડળમાં રાજપીપળા ખાતે હું છેલ્લા 15-17 વર્ષથી આવતો રહેલો છું. પણ ત્યાર પહેલાં જ્યારે આવવાનું થયું ત્યારે હું શરદી, ખાંસી અથવા તો માથાના તકલીફથી પીડાતો હતો. જ્યારે ગૌરીશંકર દવે સાહેબનો સંપર્ક થયો ત્યાર પછી એમને થોડું ગાઈડલાઇન કર્યું, માર્ગદર્શન આપ્યું અને એમના માર્ગદર્શનથી આજે ઘણો બધો શરીરના લગતો ફેર થયો છે. બહુ મોટી સમસ્યાનું નિવારણ થયું છે, એનું મને ગૌરવ છે. અને હું સાતત્યપૂર્વક એમના માર્ગદર્શન હેઠળ આજે પણ તે યોગ ક્રિયાઓ, પ્રાણાયામ, અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા, કપાલભાતી એ કરતો રહેલો છું અને તેના બહુ જ બેનિફિટ, ઘણા બધા ફાયદા મને મળતા રહેલા છે. ખલુ માધ્યમ શરીર સાધનમ એ વાત તો મેં જાણી હતી, યોગના પ્રચારની કે બીજી વાતો પણ ખબર હતી, પણ ડાયરેક્ટ માર્ગદર્શન કોઈના મળવું અને તે ગૌરીશંકર દવે સાહેબ દ્વારા મળ્યું અને તેનાથી ઘણા બધા ફાયદા થયા. અહીંયા આગળ આવતા આવતા 15-17 વર્ષમાં મેં જોયું કે ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલતી રહેલી છે, જેમાં બાળકોના ઘડતરની પ્રક્રિયા, બાળકોને જિમ્નાસ્ટિક ક્ષેત્રે તૈયાર કરવા, યોગના ક્ષેત્રે તૈયાર કરવા અને યોગમાં કર્મ કુશળતા મેળવવી. અને એટલું જ નહીં, આ જિમ્નાસ્ટિક ક્ષેત્રે સાતત્યથી કામ કરી અને ગૌરીશંકર સાહેબ શ્રી જેઓ એવું પ્રચંડ કામ કર્યું છે કે 12 12 મેડલો ગુજરાત રાજ્યની અંદર આજે પણ મેળવી ચૂક્યા છે, જે રાજપીપળાને માટે બહુ ગૌરવની વાત છે. રાજપીપળા ક્ષેત્રમાં ઇન્સેન્ટિવ વગર નિસ્વાર્થ ભાવે વર્ષોના વર્ષો સુધી આવું મોટું પ્રદાન કરનાર, આવડું મોટું કામ કરનાર આવા એક વ્યક્તિ માટે એમ કહી શકાય કે ખરેખર એક એમને ઉપમા એવી આપી શકાય કે ખરેખર એમને પ્રચંડ કામ કરીને એક નિસ્વાર્થ ભાવે એક મહામાનવ જેવું કામ એમને કરી બતાવ્યું છે. એ બદલ રાજપીપળાને માટે પણ ગૌરવની વાત છે. જિમ્નાસ્ટિક છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલયને આવા સક્ષમ માણસો મળવા એ પણ બહુ મોટી પ્રશંસનીય કામગીરી છે અને એ કામગીરીની ખુશી રાજપીપળા શહેરને હોય, રાજપીપળા સૌ પ્રજાજનોને હોય, એ મોટી વાત છે. પણ સાથે સાથે આપણે સૌને અવેરનેસ હોવી જોઈએ કે ક્યારે હું પ્રચાર મંડળમાં જાઉં, ક્યારે હું વ્યાયામ વિદ્યાલયમાં જાઉં, ક્યારે ગૌરીશંકર સાહેબના સંપર્કમાં રહી અને મારા સ્વાસ્થ્યને માટે અવેરનેસ રાખવું, જાગૃતતા કેળવું અને તે જાગૃતતા મારા જીવનને માટે, મારા સ્વાસ્થ્યને માટે પરિણામે હું હેલ્થ is wealth એમ કહેવાય છે કે પૈસા માણસ મેળવી શકશે પણ વેલ્થ એમને મળતી નથી પૈસાથી. કરોડો રૂપિયા હશે પણ શરીર નહીં મળી શકે. શરીરને મેળવવાને માટે તો આવા કોઈ વ્યક્તિની જરૂર છે અને તે વ્યક્તિ આપણને યોગાનુયોગ મળ્યા છે, જે કારણ વગર, સ્વાર્થ વગર સાતત્યથી નિયમિત છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલયમાં ખૂબ સરસ રીતે સમય આપતા રહેલા છે. એનું ગૌરવ આપણને સૌને રાજપીપળાવાસીઓને છે, ત્યારે સૌને વિનંતી કરીએ કે આવનાર દિવસોમાં હજુ પણ ખૂબ મોટી સંખ્યામાં આપણે સૌ આપણા સ્વાસ્થ્યને માટે, શરીરને માટે જાગૃત થઈ અને આવનાર મહામારીઓ, ભયંકર બીમારીઓ અથવા જે કંઈ શારીરિક યાતનાઓથી પીડાતા રહેલા છે તેમાંથી મુક્ત થઈ અને આપણું શરીર ખૂબ હેલ્ધી બને એના માટે માર્ગદર્શન મળતું રહેલું છે. ત્યારે અમે સૌ અને હું પોતે ગૌરીશંકર સાહેબનો ઋણી છું કે જેણે આ 17-17 વર્ષથી હું જોતો રહેલો છું, નિસ્વાર્થ ભાવે કામ કરતા રહેલા છે અને રાજપીપળાની જનતા પણ જાણે છે અને સૌ વ્યાયામ પ્રચાર સાથે જોડાયેલા સૌ મિત્રોને પણ એ વાતની ખબર છે. ત્યારે કૃતજ્ઞતાપૂર્વક એમને આજના દિવસે એમ કહેતા હું ગૌરવ અનુભવું છું કે આપણને સદભાગ્ય આવા માણસ મળ્યા છે, જેમના થકી આપણા બાળકોનું પણ ઘડતર થાય, વાલીઓ પણ જાગૃત થઈ અને પોતાના બાળકોને સમય કાઢી અને આવી પ્રવૃત્તિમાં જોતરશે તો આવનાર દિવસોમાં રાષ્ટ્રીય સ્તરે આપણને બહુ મોટા એથ્લેટિક્સ, બહુ મોટા જિમ્નાસ્ટિક્સ અને બહુ મોટી સારી પ્રવૃત્તિ કરનારા બાળકો મળી રહેશે. આ આટલું કહી એમનો આભાર માનીએ, જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.